નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા નવદુર્ગા મંડળ નીલકંઠ મહાદેવમાં સાનિધ્યમાં. આજે રાસ ગરબાનો પ્રોગ્રામ હતો, નવરાત્રી ઉજવવાની હતી એટલે આજે પ્રોગ્રામમાં આવી ગયા છીએ. આજે બધી બાળાઓને પણ ઇનામ વિતરણ કરવામાં આવી છે, લાણી ચૂકવવામાં આવી છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
બધા બહેનો પણ જોવા માટે જો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, રાસ પૂરો થયો છે અને બધા બહેનો બેઠા રહ્યા છે. જો વાટ જોઈને બધા બહેનો વાટ જોઈને બધા બેસી રહ્યા છે. આગળ બીજો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે આપ જો, આપ જોઈ રહ્યા છો, પબ્લિક પણ આવી રહ્યું છે. સરસ મજાની જગ્યા છે આ જગ્યા. તો આ બહેનો રાસ લઈ રહ્યા છે બધા બાલિકાઓ બધી. આ ગરબી માતા છે. તો અંબાજી માના દર્શન કરી લો. જો ગરબી માતા છે, સરસ મજાનું શણગારેલું છે, આપ જોઈ રહ્યા છો. જો પછવાડે ડુંગરા બુંગરા બધું ગોઠવેલું છે. તો આપ જોઈ રહ્યા છો, જો આ બહેનો બધી પણ બેસી રહી છે. જો આટલી બધી વસ્તુઓ પણ દીકરીઓને દેવામાં આવશે. નાની બાલિકાઓ રાસ લઈ રહી છે, એને બધી લાણી આપવામાં આવશે. આટલી બધી વસ્તુઓ દેવામાં આવશે. અને આ બધા સભ્યો જો અહીંયા બેસી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો આ બધા સભ્યો અહીંયા બેસી રહ્યા છે.
છે વિજુમાં પણ વિજુમાનનું પણ સન્માન કરવામાં આવી રહ્યું છે. દીકરીઓને આ વનરાજસિંહને પણ બલર સાહેબ સન્માન કરી રહ્યા છે. જો આ દીકરીઓને પણ એટલી એટલી વસ્તુ આપવામાં આવે છે. બલર સાહેબ જોવો વિતરણ કરી રહ્યા છે. આ લાણી આપી રહ્યા છે દરેક દીકરીઓને. એટલી એટલી વસ્તુ દીકરીઓ ઉપાડી નથી શકતી એટલી વસ્તુ આપી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો કેટલી કેટલી વસ્તુ આપી રહ્યા છે. નવદુર્ગા મંડળ તરફથી લાણી કરવામાં આવી છે. આ જો વનરાજસિંહે પણ એટલી મહેનત કરી રહ્યા છે આમાં.
આપવામાં આવે છે, પણ એનું મૂલ્ય કેટલું છે આપણે સૌ જાણીએ છીએ. તો આ સ્મૃતિ ભેટ જે છે એ કેવી મળી છે, ક્યારે મળી છે, કેમ મળી છે, એ બધું મહત્વનું તો છે જ, પણ આપણને મળી છે એ સર્વશ્રેષ્ઠ બાબત છે. તો આપણે સૌ એની એક યાદગીરી માટે રાખીશું અને નાની બાળાઓ જે છે એમનું એક સ્મરણ ચિહ્ન છે કે હું જ્યારે નાની હતી ત્યારે નીલકંઠ મહાદેવના પવિત્ર પટાંગણની અંદર નવરાત્રી દુર્ગા મંડળ દ્વારા મને આ વસ્તુ મળેલી છે. તો બાળાઓને ખાસ વિનંતી, એમના પરિવારજનોને વિનંતી કે તેઓ સ્મૃતિ ભેટને કાયમના માટે જેટલી એમનાથી સચવાય એટલી સાચવે.
આ છે નવદુર્ગા મંડળ નીલકંઠ મંદિરના સાનિધ્યમાં, નીલકંઠ મહાદેવના મંદિરના સાનિધ્યમાં આ રાસ ગરબાનું આયોજન કરી રહ્યા છે. જય ભોળાનાથ, જય.